સુરતના કતારગામમાં પાટીદાર યુવતીના આ*પઘા*ત બાદ સમાજ દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવંગત દીકરીના મોક્ષાર્થે 1100 કુંવારી દીકરીઓને ભોજન કરાવવામાં આવ્યું અને સેલ્ફ ડિફેન્સનો પ્રેરણાદાયક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ દરમિયાન મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ, પાટીદાર અગ્રણીઓ અને પોલીસ કમિશનર હાજર રહ્યા હતા. મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયાની વાત સાંભળી દીકરીઓ ભાવુક થઈ રડી પડી હતી, જેનો મુખ્ય હેતુ દીકરીઓની સુરક્ષા અને આત્મસુરક્ષા પ્રત્યે જાગૃત કરવાનો હતો.
આજે કતારગામ ખાતે જે બનાવ બન્યો છે નૈના વાવડિયાનો, આજે પાટીદાર સમાજ ભવન ખાતે શક્તિઓને એકઠી કરીને શક્તિ સાથેનો સંવાદના શીર્ષક સાથેનો આજનો આ કાર્યક્રમનું આયોજન હતું. આ કાર્યક્રમમાં સમાજના મોટિવેશનલ સ્પીકરો, સમાજના આગેવાનો અને સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમ ગહેલોત સાહેબના નેજા હેઠળ આજે આખા કાર્યક્રમને સંબોધવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ માત્ર કાર્યક્રમ નહોતો, આ એક પરિવારની દીકરીઓની એક લાગણી જતાવવા માટે થઈને આજે હજારો પરિવારને સુરક્ષિત કરવા માટેનો એક એ માધ્યમ બન્યું છે, એ શીર્ષક બન્યું છે. અને કહી શકાય કે આજનો આ દિવસ છે એ હજારો પરિવાર માટેનો એક ઐતિહાસિક દિવસ પણ બની શકે. આજે હજારો દીકરીઓની આંખોમાંથી આંસુ વહેતું હતું અને એ જે પરિસરની અંદર જે નજારો જોવા મળતો હતો એ અલૌકિક હતો. અને ખાસ પોલીસ કમિશનર સાહેબે કીધું છે કે શહેરની કોઈ પણ દીકરીને કંઈ પણ પ્રશ્ન હોય તો પોતે પોલીસ તંત્રનો સંપર્ક સાધી શકે છે અને કંઈ પણ નિવારણ કરવા માટેના એ ઉપાયો એમની પાસે હોય છે. અને આજના દિવસનો આ કાર્યક્રમ ખૂબ સારી રીતના સંપન્ન થયો છે.
આપણે બધા જાણીએ છીએ કે 4-5 દિવસ પહેલાં જે ઘટના બની કે એક 19 વર્ષની છોકરીએ સુસાઇડ કર્યું. સુસાઇડ કરવાનું કારણ શું કે એમને કોઈ અસામાજિક તત્વોના છોકરાઓએ બ્લેકમેલ કરતા હતા. આ ઉંમરની છોકરીઓ કોઈકને કોઈક રીતે એને ફસાવવામાં આવે છે અને આવા માણસો આનું કામ જ આ હોય છે. એટલે આમાંથી સમાજે જાગૃત થયો, પોલીસ તંત્ર પણ જાગૃત થયું અને એ બાબતે અહીંયા પાટીદાર સમાજના ભવનમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો કે છોકરીઓને સલામતી મળે, છોકરીઓને જાગૃત કરવામાં આવે કે ભાઈ આમાંથી બચવું કઈ રીતે. આજનો સોશિયલ જમાનો, સોશિયલ પેલામાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રીતે ફસાઈ જાય છે અને ફસાવવાળી ગેંગ તૈયાર જ છે. એટલે એમાંથી બચવા માટે લોકોએ અલગ અલગ લોકોએ આને જાગૃત કર્યા છે, એના પેરેન્ટ્સને પણ જાગૃત કર્યા છે. અને આ બાબતે અમે આવતી ચોથી, પાંચમી, છઠ્ઠી પોલીસ કમિશનર જ્યારે ટાઈમ આપે ત્યારે અન્ય સમાજના લોકોને સાથે રાખીને એક અહીંયા આયોજન કરવા જઈ રહ્યા છે કે સાયબર ક્રાઇમ, આ ડ્રગ્સ વિરોધી અભિયાન અને આ જે ઘટના બને છે એ ઘટનામાંથી કેમ લોકોને બચાવવા એ માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે સમાજ આવા કાર્યક્રમ કાયમ કરતા રહે છે અને કરતા રહેશે. હવે એ બાબતે જ રાખ્યું છે અને અલગ અલગ વક્તાઓ આવ્યા અને બધાએ એમને ગાઈડ કર્યા છે. અને પોલીસ કમિશનર સાયબર ક્રાઇમવાળા એ પણ આ બાબતે સજાગ છે. એમણે બધાએ, એટલે જ પોલીસ કમિશનર જાતે આવીને અહીંયા વિઝિટ કરી અને એમણે પણ ગાઈડ કર્યા. એટલે અત્યારે સમાજ પણ ગાઈડ કરે છે. સમાજ ખાસ કરીને એમના પેરેન્ટ્સને ગાઈડ કરશે. પેરેન્ટ્સને પણ શું શું ધ્યાન રાખવું પડે એ પણ એટલું જ જરૂરી છે. છોકરાઓ શું છે કે આ ઉંમરના છોકરાઓ ગમે એ રીતે ફસાઈ જતા હોય છે. આ ન ફસાય એના માટે ખરેખર પેરેન્ટ્સની પણ એટલી જ જવાબદારી હોય છે. એટલે બધાને સજાગ કરવાના છે અને એક દિશામાં આગળ જઈ રહ્યા છે.
આજે કતારગામ ખાતે સમસ્ત પાટીદાર સમાજ ના હોલ ખાતે જો નાની દીકરીઓ માટે એક સેલ્ફ ડિફેન્સના એક વર્કશોપ જેના બોલી શકે યા કાર્યક્રમ રાખવામાં આવેલા હતા જો, જેમાં ખાસ કરીને આપણી દીકરીઓના કઈ પ્રકારના જો અત્યારે સમાજમાં અમુક પ્રકારના જો સોશિયલ મીડિયામાં એક દૂસરો જો છે, ચાહે ઇન્સ્ટા પર હોય, ચાહે આપણા વોટ્સએપ આવતા હોય, ચાહે ફેસબુક હોય, કેવી રીતે જો એ ગલત કન્ટેન્ટના લીધે જો એ આપણા દીકરીઓને તકલીફ પડતી હોય છે યા કોઈ બ્લેકમેલ કરતા હોય છે, આ પ્રકારની ચીજો ઉપર જો કમ્પેર કરવામાં આવે અને ચર્ચાઓ કરવામાં આવી. આમાં ખાસ કરીને અમારે જો અત્યારે જો એ સોશિયલ મીડિયાના જમાને પે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને યુઝ કરીને ગલત ફોટો, ગલત જો વોઇસ ક્લોનિંગ કરીને બ્લેકમેલ કરવામાં આવે છે, તો એવા સંજોગોમાં શું કરવા જોઈએ, દીકરીઓને કોઈ પણ તકલીફ પડતી હોય તો એના શું કરવા જોઈએ, એના બારેમાં સમજ પાડવામાં આવી કે એના સૌથી સારા જો મિત્ર હોય છે, સૌથી વધુ એના જો હિતેચ્છુક હોય છે, એના મા બાપ હોય છે. તો કોઈ પણ નાની મોટી વસ્તુઓ હોય, કોઈ બાબતો હોય તો તાત્કાલિક ਆਪਣੇ મા બાપને શેર કરે, એઝ અ ફ્રેન્ડ શેર કરે. અને મેં પેરેન્ટ્સ બી મિટિંગમાં હતા, એના પર રિક્વેસ્ટ કરી કે આપણે દીકરીઓને જો એમના મિત્ર તરીકે રાખે જોઈએ. અત્યારે જો એવા એક એજ હોય છે કે એના જો સાચા અને ખોટામાં ખબર પડતી નથી જો આપણી નાની દીકરીઓને, તો એના માટે જરૂરી છે કે પેરેન્ટ્સ એના એઝ એ ફ્રેન્ડ ટ્રીટ કરે જોઈએ. અને આ બી જો અમારી દીકરીઓ છે, આ બી આપણે પેરેન્ટ્સ અને મોટા ભાઈ બહેનોને બી ફ્રેન્ડ તરીકે ટ્રીટ કરે, સ્કૂલમાં ટીચર્સને બતાવે, જેથી સહી સમય પર પોલીસને જાણકારી થઈ શકે કે અમારા ક્યારે જરૂરત છે ઇન્ટરવ્યૂ કરવાની જોઈએ. તો આ સમગ્ર બાબતોમાં જો એ બાબતમાં ચર્ચા કરવામાં આવી. અત્યારે જો સેલ્ફ ડિફેન્સ બારે મેં અમારી સી ટીમ જો છે કતારગામ એરિયામાં 11 જેટલા સ્કૂલ કોલેજ છે જ્યાં અમારી સેલ્ફ ડિફેન્સના તાલીમ આપે છે. અને આજ અત્યારે સેલ્ફ ડિફેન્સમાં સાયબર ક્રાઇમ સે પ્રોટેક્શન બી એક સેલ્ફ ડિફેન્સના તાલીમનો મુખ્ય ભાગ થઈ ગયા છે, જેથી કોઈ ગભરાય નહીં આ પ્રકારના કોઈ કન્ટેન્ટથી અને સીધા જો આપણે જો એ તો પોલીસ હોય યા તો ટીચર હોય યા તો પેરેન્ટ્સને બતાવે. તો આ જો ડાયલોગ આપણા દીકરીઓ સાથે અમે લોકો કર્યા અને વક્તાઓ પણ એના સાથે વાતો કરવા જોઈએ, તો કંઈ ને કંઈ એના માનસ પટલમાં આ બધી વસ્તુઓ આવશે, આ બધી બાબતો આવશે કે જ્યારે એના જરૂર પડે તો અમે ક્યાં જવા જોઈએ, કેવી રીતે વાત કરવા જોઈએ. તો આ પ્રકારના કાર્યક્રમ ફ્યુચરમાં બી અમે લોકો ઓર બી રાખવાના છે.
આજે પાટીદાર ભવનની અંદર કતારગામ વિસ્તારમાં જે દીકરીએ જે આત્મહત્યા કરીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે, ત્યારે આજે એમની મરણોત્તર જે ક્રિયા હોય છે એની અંદર 1100થી વધારે દીકરીઓને જ્યારે ગોરણી કરીને જમાડવાની જે આયોજન પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે 1100થી વધારે દીકરીઓ જ્યારે એકત્રિત થતી હોય ત્યારે ચોક્કસ એમને આ પ્રકારની ઘટના હવે બીજી બીજી વાર ક્યારેય ન ઘટે, હની ટ્રેપ જેવી ઘટનાઓ ન થાય, એને હેરેસમેન્ટ ન થાય, એમની સાથે કોઈ પણ પ્રકારની દુષ્પ્રેરણા ન થાય, એ બાબતને લઈને સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી અને મનીષ વઘાસિયા મોટિવેટર સ્પીકર છે, એમના દ્વારા દીકરીઓને સમજ પાઠવવામાં આવીને ક્યારેય પણ આ એઆઈના ઉપયોગથી થતી જે ઘટનાઓ હોય છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે ફ્રોડ થતા હોય છે એ બાબતને લઈને દીકરીઓને સમજ પાઠવવામાં આવીને કરાટે પણ, ફિઝિકલી કરાટે પણ શીખવવામાં આવ્યા. ત્યાર પછી દીકરીઓને કહેવામાં આવ્યું છે, તમે અબળા નથી, તમે સબળા છો, તમે શક્તિ છો, તમે એક આ દેશની એવી શક્તિ છો કે જ્યારે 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 આ રાષ્ટ્રને જરૂર પડી છે ત્યારે તમે આગળ આવીને દેશની સેવામાં સહભાગી બન્યા છો. ત્યારે દીકરીઓને સક્ષમ બનાવવા માટે અને અબળામાંથી સબળા બનાવવા માટેના પ્રયાસોના ભાગરૂપે પોલીસ કમિશનર સાહેબશ્રી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને શહેરમાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટના ન બને એ માટે પ્રયાસો કરવામાં આવ્યા.